સોસાયટીમાં પાર્ક કરેલ સાયકલોની ચોરી કરતો ઈસમ ઝડપાયો. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પૂર્વ કચ્છ પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ નાઓ તરફથી જિલ્લામાં થતી ગેરકાયદેસર પ્રવૃત્તિને અંકુશમાં લાવવા સારું તેમજ મિલકત સંબંધી બનતા ગુનાઓ શોધી કાઢવા સારું સૂચના આપેલ હોય, જે બાબતે નાયબ પોલીસ અધિક્ષક શ્રી મુકેશ ચૌધરી, અંજાર વિભાગ નાઓ તરફથી પણ જરૂરી માર્ગદર્શન મળતા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસ.વી. ગોછિયા નાઓના દ્વારા આ બાબતે અસરકારક કામગીરી કરવા જણાવેલ હોય, જે અન્વયે સર્વેલન્સ સ્ટાફના કર્મચારીઓ પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન ગાંધીધામ સેક્ટર વિસ્તાર તેમજ સોસાયટી વિસ્તારમાં ઘરની બહાર પાર્ક કરેલ નાના બાળકોની સાયકલોની ચોરી થતી હોય છે, જે બાબતે દાખલ થયેલ ગુનામાં સંડોવાયેલ ઈસમને મળેલ બાતમી હકીકત આધારે પકડી પાડી તેની પાસેથી ચોરી કરેલ સાયકલ તેમજ અન્ય વધુ સાયકલો કબજે કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. પકડાયેલો આરોપી ગોવિંદ ઉર્ફે પાજી સન ઓફ સુખદેવસિંહ જાટ, ઉંમર વરસ 20, રહેવાસી ગણેશનગર, શાક માર્કેટ વિસ્તાર, ફૂટપાથ ઉપર, ગાંધીધામ. તેમની પાસેથી કુલ કિંમત રૂપિયા 24,800નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો.